તો રાજધાનીમાં બ્લાસ્ટ થયો અને સમગ્ર દેશની નજર અત્યારે રાજધાની ઉપર, પરંતુ સુરક્ષા એજન્સીઓ અને પોલીસ સતત એલર્ટ મોડ પર છે. ત્યારે આપણી સાથે રાજકોટ, વડોદરા અને સુરત અને અમદાવાદથી આપણી સાથે રિપોર્ટરો જોડાયા છે. ખાસ કરીને એક પછી એક તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતે સઘન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. સૌથી પહેલા આપણે વાત કરીએ, આપણી સાથે મલ્હાર જોડાયા છે. મલ્હાર, કઈ રીતે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, અત્યારે શું સ્થિતિ છે? ગઈકાલથી આમ તો ચેકિંગની કામગીરી જે છે આજે બીજા દિવસે પણ યથાવત જોવા મળી રહી છે, પરંતુ હાલ જ્યાં આપ ઊભા છો ત્યાં કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે?
ચોક્કસથી નજર કરીએ તો જે રીતે દિલ્હીમાં બ્લાસ્ટ થયા બાદ સમગ્ર દેશ સહિત gujarat રાજ્યને જે છે તે એલર્ટ મોડ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. gujarat હંમેશા આતંકીઓના નિશાના ઉપર જે છે તે જોવા મળી રહ્યું છે. અક્ષરધામની જો વાત કરીએ તો મારી જમણી બાજુ જે છે તે અક્ષરધામ મંદિર આવેલું છે. અક્ષરધામ મંદિરની બહાર પણ એસઆરપીના જવાનો જે છે તે વેપન સાથે અહીંયા આગળ તૈનાત છે. કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ આવે તો તેને અટકાયત કરવામાં આવે છે. કોઈ પણ પ્રકારની હિલચાલ થાય તો એસઆરપીના આ જવાન જે છે તે સતત નજર બનાવી રાખ્યા છે. બીજી બાજુ અક્ષરધામનો જે છે તે મુખ્ય પ્રવેશ દ્વાર જે છે તે આવેલો છે. ત્યાં પ્રવેશ દ્વાર પણ એસઆરપીના જવાનો સહિત મંદિરના જે કર્મચારીગણ જે છે તે તે પણ અહીંયા આગળ ઉપસ્થિત જે છે તે જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે અહીંયા આગળ તમામ પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે સજ્જ કરી દેવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ જે સંદિગ્ધ હોય છે તો તેની જે છે તે અહીંયા આગળ પૂછપરછ પણ કરવામાં આવતી છે, તેની ઓળખ જે છે તે કરવામાં આવતી હોય છે. જ્યારે હું કેમેરામેનને પણ કહીશ કે એમની લેફ્ટ સાઈડની બાજુમાં જે આગળ પ્રવેશ એટલે કે એન્ટ્રી દ્વાર જે છે એ એન્ટ્રી દ્વાર ઉપર પણ કેટલાક ભક્તો જે અત્યારે અહીંયા આગળ દર્શન કરવા આવતા હોય છે તો તેમનું પણ અહીંયા આગળ જે છે તે ચેકિંગ જે છે તે કરવામાં આવતું હોય છે. કારણ કે અક્ષરધામ જે છે તે ભૂતકાળમાં આતંકીઓના નિશાના ઉપર આવી ચૂક્યું છે. અહીંયા આગળ આતંકવાદી હુમલો પણ થઈ ચૂક્યું છે. આ ઉપરાંત આ વિસ્તાર ખૂબ જ સેન્સિટિવ માનવામાં આવે છે, કારણ કે એક બાજુ અક્ષરધામ મંદિર છે અને મંદિરની બીજી બાજુ એટલે કે રોડને રોડની બાજુમાં મુખ્યમંત્રીનું નિવાસસ્થાન આવેલું છે, જેના કારણે અહીંયા આગળ સુરક્ષા વ્યવસ્થા જે છે તે ખૂબ જ ચુસ્ત કરી દેવામાં આવી છે. આ ઉપરાંત મંદિરની આસપાસ જે છે તે કોઈપણ પ્રકારની ગાડીઓને જે છે તે ઊભું ન રહેવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. નો સ્ટોપિંગ કારનું જે છે ત્યાં બોર્ડ પણ જે છે તે મારી દેવામાં આવ્યું છે, એટલે કે અહીંયા આગળ કોઈ પણ ગાડી જે છે તે મંદિર પાસે ન ઊભી રહે તે પ્રકારની પણ પોલીસે વ્યવસ્થા કરી છે. ગત મોડી રાતથી જે છે તે આ વિસ્તારની અંદર પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, સઘન ચેકિંગ હાથ ધરાઈ હતી. આ તો માત્ર વાત કરી ગાંધીનગરની, પરંતુ ગાંધીનગરની અંદર મંત્રી નિવાસ છે, સચિવાલય છે, ગિફ્ટ સિટી છે, સંત સરોવર ડેમ છે, આ તમામ જગ્યાઓ ઉપર જે છે તે સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. આ ઉપરાંત વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ સુપ્રસિદ્ધ મંદિર જે છે તે એકાવન શક્તિપીઠનું અંબાજી મંદિર આવેલું છે. અંબાજી મંદિર ઉપર પણ જે છે તે આતંકીઓના નિશાનામાં હંમેશા રહ્યું છે, એટલે કે ત્યાં આગળ પણ સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન જે છે તે કરી દેવામાં આવી છે. આ ઉપરાંત શામળાજી મંદિરની જો વાત કરીએ તો ત્યાં પણ મોટી સંખ્યામાં ભક્તો જે છે તે આવતા હોય છે, એટલે કે ત્યાં આગળ પણ વ્યવસ્થા જે છે તે કડક કરી દેવાઈ છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતનો સૌથી મોટો ડેમ જે ધરોઈ ડેમ કહેવામાં આવતું હોય છે, જ્યાંથી અમદાવાદ, ગાંધીનગર સહિત મહેસાણા તમામ જિલ્લાઓને જે છે તે પીવાનું પાણી પૂરું પડતું હોય છે, તેવા ધરોઈ ડેમની પણ સુરક્ષામાં વધારો કરાયો છે. તદુપરાંત ઉત્તર ગુજરાતને અને રાજસ્થાનને જોડતો જે ગામડાઓ છે, સરહદી ગામડાઓ, ત્યાં આગળ પોલીસ દ્વારા પણ ગત મોડી રાત્રે જે છે તે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં વાવ, થરાદ નો જે વિસ્તાર જે જે પાકિસ્તાન બોર્ડર સાથે સંકળાયેલો છે, ડીસા જેવા વિસ્તારો જે સંકળાયેલા છે, આ તમામ જગ્યા ઉપર પણ બીએસએફ દ્વારા જે છે તે ગત મોડી રાત્રે પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે કે ઉત્તર ગુજરાતમાં જે છે તે આતંકવાદી હુમલાને લઈને અને જે રીતે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો હતો તેના ધ્યાને રાખીને જે છે તે ઉત્તર ગુજરાતના સમગ્ર વિવિધ જે સુપ્રસિદ્ધ મંદિરો હોય અથવા પર્યટક સ્થળો હોય, આ તમામ જગ્યા ઉપર જે છે તે પોલીસનો ચાંપતો બંદોબસ્ત જે છે તે તૈનાત કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત બીએસએફની પણ ક્યાંક મદદ લેવામાં આવી રહી છે. મંત્રી નિવાસની જો વાત કરીએ તો રાજભવનની બહાર થઈને જે સચિવાલય તરફ જતો જે માર્ગ છે ત્યાં આગળ બેરેકેડ ગોઠવીને પણ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલે કે મંત્રી નિવાસ તરફ કોઈ સંદિગ્ધ ગાડી અથવા કોઈ અજાણ્યા વ્યક્તિઓ પ્રવેશ ન કરે તે માટેની પણ અત્યારે પોલીસ દ્વારા જે છે તે સુરક્ષા ગોઠવવામાં આવી છે. તમામ વાહનોનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અક્ષરધામની અત્યારે આપણે પહોંચ્યા છીએ. અક્ષરધામની વાત કરીએ તો ભૂતકાળમાં પણ અક્ષરધામ જે છે તે આતંકીઓના નિશાના ઉપર હતું, ત્યાં આતંકી હુમલો થયો હતો. એટલે કે અક્ષરધામની પણ સુરક્ષામાં જે છે તે સતત વધારો કરવામાં આવ્યો છે.
બિલકુલ, આભાર.